મિત્રો, મારું નામ છે સુજીત સોલંકી અને સ્વાગત છે તમારું મારી ચેનલમાં EduSphere. આજે આપણે ધોરણ 10ના ગણિતના પ્રકરણ નંબર 8, જેનું નામ છે ત્રિકોણમિતિનો પરિચય, તેના 8.1 સ્વાધ્યાયના દાખલા નંબર 7ને જોઈશું. જો કોટ થીટા બરાબર 7ના છેદમાં 8 હોય તો, હવે આપણને શું આપ્યું છે? કોટ થીટા, કોટ થીટા બરાબર 7ના છેદમાં 8 આપ્યું છે. એટલે કે હું ત્રિકોણ દોરું તો મારો ત્રિકોણ છે જેમાં 90 અને નામ આપું બી અને આ નામ આપું એ અને આ છે સી અને આ મારો ખૂણો છે થીટા. તો 7 ક્યાં લખવાના? બાજુમાં. અને 8 ક્યાં લખવાના? અહીં. કોટ થીટા એટલે પાછળની બાજુ છેદમાં સામેની બાજુ. કર્ણ નથી આપ્યો એટલે આપણે કર્ણ શોધવાનો. કર્ણ શોધવા માટે આપણે શાનો ઉપયોગ કરીશું? પાયથાગોરસ પ્રમેયનો. શું લખીશું આપણે? એસીનો વર્ગ બરાબર એબીનો વર્ગ પ્લસ બીસીનો વર્ગ. કેટલા થયા? 8નો વર્ગ વત્તા 7નો વર્ગ. 8નો વર્ગ થાય 64 અને 7નો વર્ગ 49. 9 ને 4 13, 3 વધી 1, 6 ને 4 10 ને 1 11, 113. એટલે મારી પાસે થયું એસી બરાબર. એસી બરાબર શું થાય? વર્ગમૂળમાં 113. કેટલા થયા? વર્ગમૂળમાં 113. બરાબર. આ મારું થયું એસી. તો મને આપ્યું છે કે 1 વત્તા સાઇન થીટા શું છે? આ છે મારો પહેલો દાખલો. આ છે 1 વત્તા સાઇન થીટા બીજા કૌંસમાં 1 ઓછા સાઇન થીટા છેદમાં 1 વત્તા કોસ થીટા, જે 1 વત્તા કોસ થીટા બીજા કૌંસમાં 1 ઓછા કોસ થીટા. તો મને સાઇન થીટા અને કોસ થીટાની કિંમત જોઈએ. તો અહીંથી લખું સાઇન થીટા બરાબર, સાઇન થીટા કેટલા થાય? થીટા એટલે સામેની બાજુ છેદમાં કર્ણ, 8 છેદ વર્ગમૂળમાં 113 અને કોસ થીટા પાસેની બાજુ એટલે 7, 7 છેદ વર્ગમૂળમાં 113. તો આ કિંમત આપણે મૂકીએ. એ પહેલાં આગળ આને હું આની સાથે ગુણી કાઢું તો મને ખબર છે, ધોરણ 9માં આપણે ભણ્યા. શું ભણ્યા આપણે ધોરણ 9માં ભણ્યા? એ ઓછા બી બીજા કૌંસમાં એ વત્તા બી બરાબર એનો વર્ગ વત્તા બીનો વર્ગ. શું થાય? હે ને? એનો વર્ગ ઓછા બીનો વર્ગ.
એનો વર્ગ ઓછા બીનો વર્ગ, આટલું થાય ને? તો આનું શું થશે? એક ઓછા એકનો વર્ગ ઓછા સાઈનનો વર્ગ થીટા છેદમાં એકનો વર્ગ ઓછા કોસનો વર્ગ થીટા. એકની કિંમત એક ઓછા સાઈનનો વર્ગ એટલે 8 છેદ 113 વર્ગમૂળમાં આખાનો વર્ગ. એકનો વર્ગ તો એક જ થાય, છેદમાં એક ઓછા કોસ એટલે 7 છેદ વર્ગમૂળમાં 113 આખાનો વર્ગ. એકનો વર્ગ તો એક જ થયો, એક. આઠનો વર્ગ થાય 64 છેદ 113, કારણ કે વર્ગમૂળ નીકળી જાય, ઓછા એક ઓછા સાતુ સત્યા 49 છેદમાં 113. બરાબર? આગળ લખીએ આપણે અહીંયા. આ શું થયું? 113ને લસા લઈશું. લસા શું લઈશું? તો 113 ગુણ્યા એક એટલે 113 ઓછા 64 છેદમાં 113 ઓછા 49. અગર 49 ને 64ને ઉમેરીએ, આ 49 ને 64ને ઉમેરીએ તો 113 આવે. તો 113માંથી 64 બાદ કરીએ તો કેટલા આવે? 49. અને 113માંથી 49 બાદ કરીએ તો કેટલા આવે? 64. તો આ કેટલા થઈ ગયા? 113 ઓછા 64 એટલે 49 છેદમાં 64. બરાબર? આ તમારો જવાબ 49 છેદમાં 64. બીજો છે કોટ સ્ક્વેર થીટા. શાની કિંમત જોઈએ છે? કોટના વર્ગની. આપણને કોટ થીટા આપ્યો જ છે, તો કોટ સ્ક્વેર કેટલો થાય? આટલો જ થાય ને, 49 છેદમાં 64. હા, આપણને આ જે આપ્યો છે તે જ થાય. કોટ સ્ક્વેર થીટા બરાબર કોટ થીટાનો વર્ગ, આખાનો વર્ગ. તો કેટલો થાય? 7 છેદ 8 આખાનો વર્ગ, સાતું સત્યા 49 છેદમાં આઠું અઠ્યા 64. બરાબર? સમજ પડી? ઓકે. એના પછી બીજો છે તે દાખલો જોઈએ. દાખલા નંબર 8 છે. ઓકે, એ છે દાખલા નંબર 8. આપણે તેની વાત કરીશું. પહેલાં જરા બોર્ડને રબ કરી નાખીએ. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ગમે તો લાઈક કરજો, જરૂરથી તમારા મિત્રોને બી શેર કરજો. બરાબર? બને ત્યાં સુધી 2026 બોર્ડની પરીક્ષા માટે જેવું પેપર આવશે તે પ્રમાણેના વિડીયો ધીરે ધીરે કરીને મૂકતો રહીશ. તો અગર તમારે 10 ધોરણની પરીક્ષા આપવાની છે તો વિડીયોને જરૂરથી લાઈક કરજો. તો ક્વેશ્ચન નંબર 8, જો 3 કોટ એ, 3 કોટ એ બરાબર 4 હોય. જે આપ્યું છે તેને આપણે સમજીએ. આ ત્રણ આ બાજુ ગુણાકારમાં છે. ત્રણ ગુણ્યા કોટ એ બરાબર 4 હોય તો આને બંને બાજુ ત્રણથી ભાગી કાઢું. શું થઈ ગયું? કોટ એ, કારણ કે આ ત્રણથી ત્રણ કેન્સલ, is equal to 4ના છેદમાં 3. આ મારો ત્રિકોણ. કોટ એટલે શું? પાસેની બાજુ. આ છે એ, આ છે બી અને આ સી. બી કાટખૂણો હોય અને મને આપ્યો છે આ ખૂણો એ. કોટ એટલે પાસેની બાજુ એટલે 4 અને છેદમાં સામેની બાજુ એટલે 3. આ બાકી રહી ગયું, એટલે એસી બરાબર એસીનો વર્ગ બરાબર એબીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ કહેવાય પાયથાગોરસ પ્રમેય. આ કેટલા છે? એ બી 4નો વર્ગ વત્તા 3નો વર્ગ, ચાર ચોક 16 વત્તા ત્રણ તારી 9, કેટલા થયા? 25. એટલે એસી કેટલા થયા? એસી બરાબર 5. એસી કેટલા થયા? 5. આપણે એસીની કિંમત આવી ગઈ 5. અહીંયા કે લખો, કે લખો, કે લખો, કોઈ ફરક પડી જાય નહીં. આ 5 આવી ગઈ. હવે આપણને શું જોઈએ છે? જે જોઈએ છે તે પ્રમાણેની કિંમત શોધી લઈએ. તો નક્કી કરો કે એક ઓછા ટેન સ્ક્વેર એ. હવે આપણને ટેનની કિંમત જોઈએ. ટેન એ બરાબર કેટલા? તો ટેન એ હે ને, ટેન સ્ક્વેર એ એટલે ટેન એની કિંમત જોઈએ. તો ટેનની કિંમત કેટલી થાય? ટેન એટલે સામેની બાજુ છેદમાં પાછળની બાજુ, એટલે આના કરતાં ઊંડું, ત્રણના છેદમાં ચાર. બીજું શું આપેલું છે? બીજું છે કોસ સ્ક્વેર થીટા અને સાઇન સ્ક્વેર થીટા. એટલે આપણને કોસની કિંમત જોઈએ. કોસ એ બરાબર કેટલા? કોસ એટલે પાછળની બાજુ છેદમાં કર્ણ, પાંચના ચારના છેદમાં પાંચ. પછી સાઇન એ, સાઇન એ કેટલા થાય? સામેની બાજુ છેદમાં કર્ણ, એટલે ત્રણના છેદમાં પાંચ. આ ત્રણ કિંમત મળી. હવે જે આપણને સમીકરણ આપેલું છે તે અહીં લખી દઉં. અને નક્કી કરો કે એક ઓછા ટેન સ્ક્વેર એ છેદમાં એક વત્તા ટેન સ્ક્વેર એ બરાબર કોસ સ્ક્વેર એ ઓછા સાઇન સ્ક્વેર એ. આપણે આ નક્કી કરવાનું છે કિંમતના આધારે, એટલે આપણે આ દાખલો આવો કરીએ છીએ, નહીં તો આપણે આને ડાયરેક્ટ આ બનાવી શકીએ. જે પહેલાં આ રીતનો દાખલો કરીએ, પછી એને કિંમત વગર કેવી રીતે થશે તે તમને બતાવું. તો આની કિંમત મૂકી એક ઓછા ટેનની કિંમત છે ત્રણના છેદમાં ચાર, ત્રણના છેદમાં ચાર વર્ગ એટલે આનો વર્ગ, ઓછા એક વત્તા ત્રણના છેદમાં ચાર આખાનો વર્ગ બરાબર કોસની કિંમત છે ચારના છેદમાં પાંચ આખાનો વર્ગ ઓછા ત્રણના છેદમાં હે ને પાંચ આખાનો વર્ગ.
આ થઈ ગયું 1 ઓછા 9 છેદ 16 છેદમાં 1 વત્તા 9 છેદ 16, બરાબર? બરાબર શું થઈ ગયું? 4 ચોક 16 છેદમાં 25 ઓછા 3 3 9 છેદમાં 25. 16 અહીંયા જાય તો શું થાય? 16 ઓછા 9 છેદમાં 16 આખાના 16 વત્તા 9 આખાના છેદમાં 16. આ છેદ છેદ કેન્સલ. અહીંયા શું થયું? છેદ સરખા છે એટલે 16 ઓછા 9 છેદ 25. આ શું છે? 16 ઓછા 9 કેટલા થાય? 16માંથી 9 જાય, 9, 10, 11, 12, 13, 14, 15, 16, એટલે થયા 7. અને 16 વત્તા 9 કેટલા થાય? 25, બરાબર. આ 16 ઓછા એટલે એ બી થઈ ગયા 7 છેદ 25. એમ ડાબી બાજુ બરાબર જમણી બાજુ થઈ ગઈ છે એટલે સાબિત થાય છે. અગર આપણે આ દાખલો કર્યા વગર સાબિત કરવું હોય તો કઈ રીતે કરાય? તમને એમ કહી હોય કે 1 ઓછા ટેનનો વર્ગ છેદમાં 1 વત્તા ટેનનો વર્ગ બરાબર કોસનો વર્ગ ઓછા સાઇનનો વર્ગ સાબિત કરો, તો કેવી રીતે કરીશું આપણે જોઈએ. આ શું છે? 1 ઓછા ટેન એટલે સાઇન એ છેદમાં કોસ એ આખાનો વર્ગ છેદમાં 1 વત્તા સાઇન એ છેદમાં કોસ એ આખાનો વર્ગ. થયું શું? આ થઈ ગયું 1 ઓછા સાઇન સ્ક્વેર એ છેદમાં કોસ સ્ક્વેર એ આખાના છેદમાં 1 વત્તા સાઇન સ્ક્વેર એ છેદમાં કોસ સ્ક્વેર એ. થયું શું? કોસ સ્ક્વેર અહીંયા એટલે cos square A minus sine square A આખાના છેદમાં કોસ સ્ક્વેર એ આખાના છેદમાં કોસ સ્ક્વેર એ વત્તા સાઇન સ્ક્વેર એ છેદમાં કોસ સ્ક્વેર એ. આ કોસથી કોસ કેન્સલ ને આની કિંમત થઈ 1, એટલે જવાબ આવી ગયો હો cos square theta plus sine square theta બરાબર 1. એટલે આ જે છેદ છે તેની કિંમત થઈ ગઈ 1, એટલે આપણો જવાબ આવ્યો cos square A minus sine square A, બરાબર. એટલે ડાબી બાજુ બરાબર જમણી બાજુ થઈ ગઈ, આમ સાબિત થઈ શકે. 2 માર્કમાં પૂછી શકાય. ઠીક છે, ચાલો જલ્દીથી આપણે આના પછીનો ત્રીજો દાખલો જોઈ લઈએ, જે છે દાખલા નંબર 9. ત્રિકોણ એબીસીમાં બી કાટખૂણો છે. જો ટેન એ શું આપ્યું છે? ટેન એ બરાબર 1ના છેદમાં 3 હોય તો. હવે આપ્યું છે આપણને ટેન એ, આપણને આપ્યું છે ટેન એ બરાબર 1ના છેદમાં વર્ગમૂળમાં 3 ટેન એ.
ટેન એને કેવી રીતે લખાશે? આ મારો એ, બી અને સી, આ ખૂણો એ. ટેન એટલે સામેની બાજુ, એટલે એક છેદમાં પાસેની બાજુ, વર્ગમૂળમાં ત્રણ. કર્ણ કેટલો થાય? એ સીનો વર્ગ બરાબર એ બીનો વર્ગ વત્તા બી સીનો વર્ગ. એ બી કેટલો થઈ ગયો? વર્ગમૂળમાં ત્રણ, આખાનો વર્ગ વત્તા એકનો વર્ગ, એટલે આ થયા ત્રણ વત્તા એક, એટલે થયા ચાર. એટલે એસી બરાબર વર્ગમૂળમાં ચાર એટલે બે. એસી બરાબર કેટલા આવ્યો? બે. ઠીક છે. હવે આપણને કીધું છે હોય તો નિમ્નલિખિત મૂલ્ય શોધો. પહેલું શું છે? Sine A into cos A, કંઈ નથી તો ઇન્ટુ મલ્ટીપ્લાય એટલે ગુણાકાર, વત્તા કોસ એ ગુણ્યા સાઇન સી. હે, સાઇન એ ગુણ્યા કોસ સી છે, બરાબર. હવે જુઓ, સાઇન એટલે શું? સામેની બાજુ, પણ આપેલું છે એ. સાઇન એ એટલે એની સામેની બાજુ છેદમાં કર્ણ, એટલે એકના છેદમાં બે ગુણ્યા કોસ સી એટલે આ સી, કોસ એટલે પાસેની બાજુ છેદમાં કર્ણ, એટલે એકના છેદમાં બે. કોસ એટલે પાસેની બાજુ છેદમાં કર્ણ. કોસ એ એટલે કોસ એ, આ કોસ એ એટલે પાસેની બાજુ છેદમાં કર્ણ, એટલે વર્ગમૂળમાં ત્રણ છેદમાં બે ગુણ્યા સાઇન સી એટલે સામેની બાજુ છેદમાં કર્ણ, એટલે વર્ગમૂળમાં ત્રણ છેદમાં બે. તો જવાબ શું આવશે? એકના છેદમાં ચાર, ગુણાકાર છે ને, વત્તા વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં ત્રણ, ત્રણ છેદમાં બે દુ ચાર, એટલે કેટલા થયા? ચાર તો છે જ અને ત્રણ વત્તા એક છે ચાર, ચાર છેદ ચાર એટલે થયા જવાબ એક. બીજો જોઈએ. બીજો શું કહે છે? બીજાની અંદર આપણને આપ્યું છે cos A cos C, cos A ગુણ્યા cos C minus sine A ગુણ્યા સાઇન સી. ઉપર કિંમત લખી જ છે, જે ઉપર કિંમત લખી છે તે આપણે લખતા ગઈએ. કોસ એની કિંમત છે વર્ગમૂળમાં ત્રણ છેદમાં બે ગુણ્યા કોસ સીની કિંમત છે કોસ સી એકના છેદમાં બે ઓછા સાઇન એની કિંમત છે એકના છેદમાં બે, સાઇન સીની કિંમત છે વર્ગમૂળમાં ત્રણ છેદમાં બે. શું થયું? બે દુ ચાર, વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા એક એટલે વર્ગમૂળમાં ત્રણ છેદ ચાર ઓછા વર્ગમૂળમાં ત્રણ છેદ બે દુ ચાર. બે રકમ સરખી છે એટલે જવાબ આવે શૂન્ય. બરાબર? દાખલો સમજ પડ્યો છે? ઓકે, જોઈએ, હજુ દસેક મિનિટ નહીં, હજુ 5 મિનિટ છે, તો આપણે જલ્દીથી આનો 10મો દાખલો જોઈ લઈએ, જે કે તમને પૂછી શકાય. આ બેઝિકમાં પૂછાશે અને આ દાખલો છે તે સ્ટાન્ડર્ડમાં આના જેવા પૂછાઈ શકાય. ઓકે, જેને સ્ટાન્ડર્ડ ગણિત લીધું છે તેના માટે બી અલગથી સ્ટાન્ડર્ડ માટે ચોપડીની બહારના દાખલા મૂકવાનો પ્રયત્ન કરું છું. જેમ જેમ સમય મળશે તેમ તેમ કરતો જઈશ. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણી પાસે છે દાખલા નંબર 10, કે છે ત્રિકોણ PQRમાં કયો કાટખૂણો છે? આપણે આપ્યો છે ત્રિકોણ PQR અને તેમાં બી કયો કીધો છે? કાટખૂણો. આ છે પી, આ છે આર, PQR. આ ત્રિકોણ છે મારો અને તેમાં અચ્છા PQ આપ્યું છે PR વત્તા QR બરાબર 25 સેન્ટીમીટર આપ્યું છે અને PQ બરાબર 5 સેમી આપ્યું છે, 5 સેમી. અને શોધવા કીધું છે હોય તો સાઇન પી, કોસ પી અને ટેન પી, આટલું શોધવા કીધું છે, આપ્યું છે આટલું માટે, બરાબર. જલ્દીથી આપણે જોઈએ આપણને શું આપ્યું છે. આપણી પાસે QR છે, તો આપણે લખીએ QR બરાબર 25 ઓછા PR, 25 ઓછા PR એવું લખીએ. આપણને PRની કિંમત જોઈએ, બરાબર ને? તો આપણે લખીએ PR બરાબર શું લખીએ? PR અહીંયા જ રહેવા દઈએ. PR બરાબર આને અહીંયા લઈ ગઈએ, આ થઈ ગયું QR. કોઈ ફરક નહીં પડી જાય. ઓકે, આપણે પાયથાગોરસના પ્રમેયને મૂકીએ, પ્રમેય પ્રમાણે જઈએ તો શું લખાશે? PR નો વર્ગ એટલે કર્ણનો વર્ગ બરાબર બાજુઓનો વર્ગનો સરવાળો, એટલે RQનો વર્ગ વત્તા QPનો વર્ગ. આ કેટલું આપ્યું છે? તો આ છે 25 ઓછા QR. શું છે? 25 ઓછા QR આખાનો વર્ગ બરાબર QR કે આ QR RQ નથી ખબર, એટલે RQનો વર્ગ વત્તા આ છે 5નો વર્ગ. કેટલો છે? 5નો વર્ગ. આને શું લખાશે? 6 25 50 625, 625 માઇનસ 2 ગુણ્યા 25, પ્રથમ પદ ગુણ્યા બીજું પદ QR વત્તા QRનો વર્ગ બરાબર. આવી તો એક છે ને, RQ લખો QR લખો, એટલે મેં લખી દીધું QRનો વર્ગ વત્તા 25. આ બંને સરખા છે એટલે માઇનસ, બંને અગર બરાબર એટલે કે is equal ટુની બંને બાજુ અગર સમાન પદ છે, આ બી ધન છે આ બી ધન છે ને સમાન કિંમત છે તો કટ થઈ જશે. આ થઈ ગયા 625. આને હું આ બાજુ લઈ આવું અને આ આખા પદને આ બાજુ લઈ જાઉં, અને આ બાજુ લેવાનું શું થાય? 625 ઓછા 25 બરાબર આ ઓછાના થઈ ગયા વત્તા 25 દુ 50, 50 QR. 625માંથી 25 જાય તો 600 બરાબર 50 QR. બંને બાજુ 50થી ભાગી કાઢું તો 0 0, આ 50 તો 50, 12 પંચા 60, 12 બરાબર ક્યુઆર. ક્યુઆરની કિંમત થઈ 12. So what is PR? PR બરાબર 25 ઓછા 12 એટલે થાય 13. તો આની કિંમત આવી 13 સેમી, આની કિંમત આવી 12 સેમી. અને મને જોઈએ છે સાઇન પી. સાઇન પી, સાઇન એટલે શું? પીની, આજે મારો ખૂણો છે પી, સાઇન એટલે સામેની બાજુ છેદમાં કર્ણ, એટલે 12ના છેદમાં 13. બીજું છે કોસ પી. કોસ પી એટલે પાસેની બાજુ, 5ના છેદમાં 13. અને ત્રીજું છે ટેન પી. ટેન પી એટલે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ, 12ના છેદમાં 5. બરાબર? આજે આટલું રાખીશું. જો સમય મળશે એટલે નવા બીજા વિડીયો મૂકતા જઈશ. ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરો અને મેથ્સ શીખવું હોય તો નીચે કોમેન્ટમાં જરૂરથી લખજો. અગર સ્ટાન્ડર્ડ હશે તો કમેન્ટમાં લખશો તો સ્ટાન્ડર્ડ માટેની વિડીયો બી જલ્દીથી મૂકીશ. Okay, thank you for watching this video.